નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરમાં ભારતીય જનતા પાર્ટી સાંસદનું સન્માન સમારોહ યોજવામાં આવ્યો. તાજેતરમાં 22 ભરૂચ લોકસભામાંથી ભારતીય જનતા પાર્ટીમાં સતત સાતમી વાર મનસુખ વસાવા જીત્યા હતા. સાંસદ મનસુખભાઈ વસાવાના સન્માન સમારોહમાં ભાજપ Vadodara જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, Vadodara જિલ્લા પ્રભારી રાજેશભાઈ પાઠક, કરજણ ભાજપ પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, શિનોર ભાજપ તાલુકા પ્રમુખ CM Patel, Shinor APMC chairman Sachin Patel, Vadodara sugar chairman Jitendrabhai Patel સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકર હોદ્દેદારો જે છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara જિલ્લાના કરજણ વિધાનસભા, જે ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવે છે, આ વિધાનસભાના કાર્યકર્તા અભિવાદન સમારંભનો કાર્યક્રમ હતો. આ પ્રસંગે મારું પણ સન્માન કરવામાં આવ્યું. બંને તાલુકા કરજણ અને શિનોર તાલુકાના કાર્યકર્તા ભાઈ બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ અને અહીંના પ્રભારી ભાઈ શ્રી રાજુભાઈ પાઠક, મહામંત્રીશ્રીઓ, જિલ્લાના સંગઠનના, બંને તાલુકાના સંગઠનના લોકો, ચૂંટાયેલા લોકો, બધાની જ ઉપસ્થિતિમાં આજે સન્માનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. બધા જ વક્તાઓએ આવનારા દિવસોમાં જેમ ચૂંટણીના સમય દરમિયાન જે ખૂબ સુંદર એક તાકાતથી કામ કર્યું છે, એ રીતના પ્રજાજનોના કામ કરવા માટે બધા એક સાથે રહીને સરકારની યોજના લોકો સુધી પહોંચાડવાના માટે એના બધા માટે અપીલ કરી છે. હું પણ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની જે બધી જ યોજના છે એ જ્યાં જ્યાં ભૂતકાળમાં પણ ખૂબ એ યોજના લોકો સુધી પહોંચાડવાના પ્રયાસો કર્યા છે, પણ જ્યાં હજુ પણ વંચિત છે, જ્યાં જરૂર છે એવા વિસ્તારોને સરકારની યોજના પહોંચાડવી જોઈએ. વિકાસ જ્યાં હજુ ઘટે છે, વિકાસની જ્યાં જરૂર છે ત્યાં આવનારા દિવસમાં ચિંતા કરીશું. અને ખાસ કરીને જે શિક્ષિત યુવાનો જે છે એ શિક્ષિત યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને એમને વધુમાં વધુ કઈ રીતના રોજગારી ક્યાંથી પ્રાપ્ત થાય એ અંગે અમે વિશેષ ચિંતા કરીશું. અને આ ભરૂચ લોકસભામાં સાતમી વખત જે જીતાડ્યો એના માટે મતદાર ભાઈ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.